માંડવાના છે ત્યારે ઈશ્વરને પણ પ્રાર્થના કરું છું કે એમનું જીવન સુખ શાંતિમય રહે. દીકરા દીકરીને શિક્ષણ આપો, કારણ કે દીકરા દીકરી જ્યારે શિક્ષણ લઈને મોટા થાય છે ત્યારે ચોક્કસ જેની પાસે શિક્ષણ છે એ સમાજ પ્રગતિ કરે છે, એ સમાજ આગળ વધે છે. હંમેશા વ્યસનથી આપણે મુક્ત રહીએ અને સમાજને આગળ વધારવા માટે આપણા દીકરા દીકરીને ભણાવીએ. આપ સૌ ઘણા ટાઈમથી બેઠા છો ત્યારે હું મારી અહીંયા વાત પૂરી કરું છું, પણ સમગ્ર સમસ્ત કોળી સમાજની સમિતિને અને જેમણે અહીંયા દાન આપ્યું છે એ સર્વને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. નવયુગલોને ખૂબ ખૂબ હૃદયની મારી શુભેચ્છાઓ.
આભાર બેન શ્રી. ત્યાર પછી આપણે જેમનો આતુરતાથી રાહ કરી રહ્યા છીએ એવા આપણા માર્ગદર્શક, મુરબ્બી, વડીલ એવા રાષ્ટ્રીય અધ્યક્ષ અને કેબિનેટ મંત્રી ગુજરાત સરકાર માનનીય શ્રી કુંવરજીભાઈ બાવળિયા સાહેબને વિનંતી કરું કે આ આ પ્રસંગે આપ આપનું ઉદ્બોધન કરશો. માનનીય શ્રી કુંવરજીભાઈ બાવળિયા સાહેબ.
બોલીએ માંધાતા ભગવાન કી. બાપુ, આ વાંકાનેર નો વાજો પાદરમાં નથી જતો. બોલીએ માંધાતા ભગવાન કી, બોલીએ સંત વેલનાથ બાપાની, બોલીએ ઠાકોરજી ભગવાન કી. આભાર, ધન્યવાદ. વાંકાનેરના પાદરમાં સંત વેલનાથ અને ભગવાન.